Vadodara શહેરમાં ફરી એક વખત ગોમાંસનો જથ્થો મળી આવતા સમગ્ર શહેરમાં ચકચાર મચી જવા પામી છે. વડોદરા શહેરના નવાયાર્ડ વિસ્તારમાં આવેલ રસુલજીની ચાલીમાં એસઓજી પોલીસે બાતમીના આધારે રેડ કરી હતી. એસઓજી પોલીસના જવાનોને મોટી માત્રામાં ગોમાંસનો જથ્થો મળી આવ્યો છે. આ માંસ ગોમાંસ છે કે નહીં તે દિશામાં તપાસ શરૂ કરી છે. તેમજ એક ઇસમની અટકાયત કરીને આ વેચાણ કેટલા સમયથી કરે છે, કોને કરે છે અને ક્યાં કરે છે તે અંગે પૂછપરછ હાથ ધરવામાં આવી.
વડોદરાના નવાયાર્ડ વિસ્તારમાં આવેલી રસુલજીની ચાલીમાં આજે સવારે એસઓજી પોલીસ દ્વારા રેડ કરવામાં આવી છે. એસઓજીના જવાનો દ્વારા કરવામાં આવેલી રેડમાંથી મોટી માત્રામાં ગોમાંસનો જથ્થો મળી આવ્યો છે. નવાયાર્ડ વિસ્તારમાં ઢાળ ઉતરતા જ રેલવેની દિવાલની બીજી તરફની બાજુમાં આવેલા ઘરમાં રેડ કરી છે, જેમાં મોટી માત્રામાં શંકાસ્પદ માંસ મળી આવ્યું છે. આ માંસનો જથ્થો ગોમાંસનો હોવાની પ્રબળ લોકચર્ચા છે. જો કે એસઓજી દ્વારા માંસના જથ્થાના સેમ્પલને એસએલએફમાં તપાસ માટે મોકલી આપવામાં આવનાર છે. આ અંગે જીવદયા પ્રેમી નેહાબેન પટેલ જણાવે છે કે મારી પાસે માહિતી હતી, જે અંગે મેં એસઓજી પીઆઈને જાણ કરી હતી. ત્યારબાદ તાત્કાલિક તેઓ સ્થળ પર દોડી આવ્યા હતા. હજી માંસ શંકાસ્પદ છે, ગોમાંસ છે કે કેમ તે કહી શકાય નહીં. એસએલએફના રિપોર્ટ બાદ જ સાચી હકીકત સામે આવશે. આ ગેરકાયદેસર કતલખાનું છે. વરસાદમાં લોહીના ખાબોચિયા પણ ભરાયા છે. રોગચાળો પણ ફાટી નીકળી શકે છે. સાથે જ ભેંસના બચ્ચા અને એકસો પચાસ કિલો ગોમાંસનો જથ્થા સાથે ઇરફાન કુરેશીની અટકાયત કરવામાં આવી અને અગાઉ કેટલા સમયથી આ ગોમાંસનો જથ્થો કોને અને ક્યાં વેચાણ કરતો હતો, સાથે વધુ આ કામમાં કેટલા લોકો જોડાયેલા છે અને ઘરમાંથી એક ઇસમની પણ અટકાયત કરીને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
એસઓજી પોલીસ તરફથી નવાયાર્ડ વિસ્તારના એક ઘરમાં ઇલીગલ સ્લોટર હાઉસ ચાલે છે એ માહિતી આધારે એ સ્લોટર હાઉસમાં ગૌમાંસનો કેટલોક જથ્થો વેચાણ કરવામાં આવે છે એ માહિતી આધારે એસઓજી પોલીસે રેડ કર્યા છે અને નવાયાર્ડ વિસ્તારના જે ઇલીગલ સ્લોટર હાઉસ છે એમાંથી આશરે દોઢસો કિલો જેટલા ગૌમાંસના જથ્થા પણ કબજે કર્યા છે. એફએસએલના સ્થળ પર બોલાવ્યા છે અને એફએસએલ અધિકારી તરફથી પણ કન્ફર્મ કરવામાં આવ્યું છે કે જે પણ મુદ્દામાલ અત્રેથી મળ્યા છે એ તમામ ગૌમાંસના છે. તો હવે આમાં એક જે એક આરોપી છે ઇરફાન કુરેશી કરીને, ઇરફાન મયુદ્દીન કુરેશી, તેઓને અમે હાલ અરેસ્ટ કર્યા છે અને આગળ તેઓ ક્યાંથી ગૌમાંસ લાવ્યા છે, કેટલા સમયથી વેચાણ ચાલુ છે એ બાબતે પણ તપાસ કરશું અને મ્યુનિસિપલ કોર્પોરેશનમાં પણ આ બાબતે ઇલીગલ સ્લોટર હાઉસની માહિતી આપવામાં આવશે.
સાહેબ, હાથી દાંત વગેરે કંઈ મળ્યું છે ખરું?
નેક્સ્ટ એ એના માટે અલગથી સેશન કર્યા છે આપણે. બરાબર જી.